અઠ્યાવીસ યુગલોના સમૂહ લગ્ન કરવાના હતા. તો આમાં આ જે જાનવાળા છે કે ગયા વર્ષે પણ એક કપલના લગ્ન કર્યા હતા અને એને કરિયાવર નહોતો આપ્યો, તો કે કે આ વખતે લગ્નમાં તમને આપીશું. એટલે એને એ ભાઈને ખબર પડી કે અગાઉ પણ આ ભાઈ આવું કરેલું છે એમ. એટલે એના એના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી તો પછી કરીશું, પરંતુ અત્યારે જે હંમેશા આપણે એવું વિચારતા હોય કે એક વખત લગ્ન નક્કી થયા પછી મરણ થયું હોય તો પણ લગ્ન અટકતા નથી. તો આવા સંજોગોમાં જો આ લોકો તૈયાર હોય તો પોલીસ તરફથી અમે આ લગ્ન સંપન્ન કરવા માટે સંપૂર્ણ સહકાર આપી રહ્યા છીએ.
સર, અત્યારે પ્રાથમિક વિગત તમે લીધી, શું વિગતમાં સામે આવ્યું?
વિગતમાં એ જ સામે આવ્યું કે જેનો મુખ્ય આયોજક છે એ અત્યારે નથી અને એના એને મદદ કરનારા પણ કોઈ હાજર નથી. તો અમે એ લોકોને એવું કીધું હતું કે જ્યારે તમારે અઠ્યાવીસ વર અને અઠ્યાવીસ કન્યા પક્ષ હોય તો એટલા બધામાંથી કોક તો એના સંપર્કમાં અહીંયા પૂરી વ્યવસ્થા થઈ રહી છે કે નથી થઈ રહી એ જાણવું જોઈએ. પણ માનો કે એ લોકોએ નથી જાણ્યું અને અમે હવે આવી ગયા છે, તો ઘણા વર રાજા અને કન્યા પક્ષવાળા જતા રહ્યા છે, પણ જે છે તે અને જે આવી શકે છે તે લોકોના લગ્ન સંપન્ન કરાવવાની કાર્યવાહી પોલીસ તરફથી કરીશું.
એટલે સર, લગ્ન તમે લગ્ન કરાવી?
હા, ગોર મહારાજ છે, એટલે ટૂંકમાં જે વ્યવસ્થા નથી થઈ તે બધી વ્યવસ્થા અમે પૂરી પાડવાનો પ્રયત્ન કરીશું.
અને અને સર, જે લોકોએ છેતરપિંડી કરી છે એની સામે શું કાર્યવાહી થશે?
હા, એ પહેલા આપણે અત્યારે પ્રાયોરિટી એ છે કે આ લોકોનું મુહૂર્ત જળવાઈ રહે એમ, પછી તો હા
તમે તમે સાહેબ અત્યારે તમે અહીંયા પહોંચ્યા છો તાત્કાલિક, તો તમારા દ્વારા કોઈ વ્યવસ્થા સાહેબ અત્યારે?
હા હા એના માટે જ જઈએ છીએ, એના માટે જ જઈએ છીએ.
અને સર, પછી પછી જે લોકો મુખ્ય આરોપી, આમાં મુખ્ય વ્યક્તિ કોણ છે જે આ?
એ એ બેન ક્યાં ગયા ઓલા કઈ ના?
એટલે એમની સામે કાર્યવાહી?
સો ટકા, સો ટકા.
બરોબર.
અત્યારે પોલીસ છે તે.